અરવલ્લી જિલ્લામાં ભાદરવા સોમ નોમના રામદેવજી મંદિર ખાતે નેજા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં જિલ્લાના મોડાસા તાલુકાના મોટી ઇસરોલ ખાતે આવેલા ઈચ્છાપૂર્ણ રામદેવજી મંદિર ખાતે તૃતીય વખત નેજા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે મંદિર ખાતે મનોકામના સાથે પગપાળા ભક્તો નાચતા ઝૂમતા નેજાઓ લઈને પહોંચ્યા હતા અને મંદિર શિખર પર નેજા ચડાવવામાં આવ્યા હતા. તો રામદેવજી મંદિર ખાતે હજારો ભક્તોની હાજરીમાં આરતી કરવામાં આવી હતી. ત્યારે રાજસ્થાનના રામદેવરા ખાતેથી અખંડ જ્યોત અહીં લાવવામાં આવી છે, જેના દર્શન કરી ભક્તો ધન્ય બન્યા હતા.
સ્ટાર્ટ.
આજે ભાદરવી સુદ નોમના દિવસે ઈશ્વર ખાતે ઈચ્છાપૂર્ણ રામદેવજી દ્વિતીય નેજા ઉત્સવ ઉજવાયો. એમની અંદર આજુબાજુના ઘણા ગામડામાં હજારો ભાવિ ભક્તો આવ્યા, પોતાની શ્રદ્ધા પ્રમાણે આજે નેજા ઉત્સવ ઉજવી અને પોતાની માનતા પૂર્ણ કરી. આજના દિવસે પૂરા ભારતની અંદર નેજા ઉત્સવ ઉજવાતો હોય છે. એમાં દરેક મંદિરની એક વિશેષતા હોય છે કે ત્યાં બાબુજીના નેજા ઉત્સવ ઉજવાતો હોય છે. નવ નવ દિવસની નવરાત્રિ પૂર્ણ થયા પછી આજે ભગવાનને નેજા ઉત્સવ ઉજવી અને લોકો પોતાનો પ્રેમ ભાવ ભગવાનને સમર્પિત કરતા હોય છે. જય અલખ ધણી, જય રામદેવજી મહારાજ.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.